નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 3 પ્રાચીન નગરો અને ગ્રંથોનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપવાનો છે. પહેલો પ્રશ્ન આપણને શું છે? ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતામાં નીચેનામાંથી કઈ સાચી નથી? તો કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં આવેલું છે તે ખોટું છે, તો આપણે એને ટીક કરીશું. મોહેજો દડો હાલ ક્યાં આવેલું છે? તો પાકિસ્તાન દેશમાં. મોહેજો દડો માટે નીચેનામાંથી કયા વિધાનો સુસંગત છે? તો જાહેર સ્નાનાગાર મળી આવેલું છે. જાહેર રસ્તા ઉપર મિત્રો બધા પુરાવા પણ લાઇટના મળી આવ્યા છે. ત્રણ ભાગમાં વહેંચાયેલું છે અને પદ્ધતિસર પાણીની વ્યવસ્થા હતી. એટલે બધા ઓપ્શન સાચા છે, તો જવાબ લખવાનો છે આપણે અહીં એ. ભારતની વાત કરીએ તો પ્રાચીન સભ્યતાનો વસવાટ અને વિકાસ કયા પ્રદેશોમાં થયેલો જોવા મળે છે? તો નદી કિનારે, તો આવશે ડી. હડપ્પીય સભ્યતાના અગ્નિ પૂજાના અવશેષો કયા બે સ્થળેથી મળી આવેલા છે? તો લોથલ અને કાલીબંગન, જવાબ આવશે સી. અગ્નિ પૂજાના અવશેષો કયા બે સ્થળેથી મળી આવેલા છે? તો લોથલ અને કાલીબંગન, જવાબ આવશે ડી. ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો. ધોળાવીરા કચ્છ જિલ્લાના ખદીરબેટ વિસ્તારમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે. લોથલ અને રંગપુર એ રાજકોટ જિલ્લામાં આવેલા હડપ્પીય સભ્યતાના સ્થળો છે. સૌરાષ્ટ્રની અંદર હડપ્પા સભ્યતાના સ્થળોની સંખ્યા 3 છે. ઋગ્વેદની અંદર આર્ય પ્રજાના સામાજિક જીવન વિશેની માહિતી મળે છે. સિંધુ ખીણની સભ્યતામાં લોકો માટી સિવાય ત્રાંબાના અને કાંસાના વાસણો વાપરતા હતા. ખરા ખોટાની વાત કરીએ તો પહેલું છે, સિંધુ ખીણની સભ્યતા ફક્ત ભારતમાં આવેલી છે, તો ખોટું. ભારતના પડોશી દેશ ભૂટાનની અંદર હડપ્પા સભ્યતાના અવશેષો આવેલા છે, તો ખોટું. ઋગ્વેદની અંદર ઋચાઓ સ્ત્રીઓએ પણ લખેલી છે, તો સાચું. સિંધુ સભ્યતાના લોકો માંસાહાર કરતા હતા, તો સાચું. હડપ્પિયન સભ્યતાના સમયની અંદર અનાજના સંગ્રહ માટે ભંડારો બનાવવામાં આવતા, તો સાચું. સિંધુ સભ્યતાના પાણીના નિકાલ માટે ગટર જોવા મળતી નહોતી, તો ખોટું. સિંધુ સભ્યતાના મકાન બાંધકામમાં પથ્થરનો ઉપયોગ જોવા વધારે મળે છે, તો મિત્રો ખોટું. મને ઓળખો, મારું એક કાર્ય ગવેષણા પણ હતું, તો રાજા. મારા 10 મંડળો અને 1028 પ્રાર્થનાઓ છે જેને સૂક્ત કહેવાય છે, તો ઋગ્વેદ. હું ભરૂચ જિલ્લાના કીમ નદીના કિનારે આવેલું હડપ્પીય સભ્યતાનું નગર છું, તો ભાગા તળાવ. વખાર અને મણકા બનાવવામાં ફેક્ટરી મારે ત્યાં આવેલી હતી, તો લોથલ. મારે ત્યાં ખેતર ખેડેલા અવશેષો મળી આવ્યા છે, તો કાલીબંગન નગર. હું જાહેર સ્નાનાગાર ધરાવતું હડપ્પા સંસ્કૃતિનું પ્રાચીન નગર છું, તો મોહેંજો-દડો. જોડકા જોડવાના છે, તો વિદ્યાર્થી મિત્રો તમારે માત્ર જવાબ અહીં આપેલા છે, આ પ્રકારે લખવાના રહેશે. રંગપુર છે તો મિત્રો જવાબ આવશે બી અમદાવાદ. દેસલપર તો આવશે કચ્છ એફ. રોજડી તો આવશે રાજકોટ. આમરા તો આવશે જામનગર અને ભાગા તળાવ તો વિદ્યાર્થી મિત્રો આવશે ભરૂચ. એક શબ્દ છે કે અને સાચું વાક્ય બનાવી અને નીચે લખવાનું છે. તો તમારે સૌપ્રથમ શું કરવાનું છે કે હડપ્પીય સભ્યતાના કારણે આપણે તો અહીં રાવી ખીણી છેકી દઈશું. સિંધુ ખીણ સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ અને એ જ વાક્ય હવે અહીં આપણે લખવાનું રહેશે. હડપ્પા સભ્યતાના રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા, તો સમાંતર છેકીશું. રાવી નદીના કિનારે તો 12 જેટલા અન્નભંડારો મળી આવ્યા છે. બધા જ વારાફરતી મિત્રો અહીં લખતા જવાનું છે સાચા વાક્યો. હડપ્પા સભ્યતાના કૃષિ ક્રાંતિનું મુખ્ય કેન્દ્ર તો આવશે કાલીબંગાન. સવારની દેવી તો ઉષા તરીકે ઓળખાય છે. પારિભાષિક શબ્દોની સમજ આપો. સભ્યતા તો માનવી પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્યથી જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે તો તે સભ્યતા છે. સંસ્કૃતિ તો સંસ્કૃતિના મનુષ્યની રહેણી કહેણીની સાથે સંકળાયેલી છે, અર્થાત જે જીવન જીવવાની એક રીત છે. સિંધુ ખીણ હડપ્પીય સભ્યતાના કારણે સિંધુ ખીણ સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. ઈસવીસન 1921માં હડપ્પામાંથી સિંધુ ખીણની સભ્યતાના સૌ પ્રથમ અવશેષો મળી આવ્યા છે. પ્રશ્ન નંબર 8, વિશ્વમાં પ્રાચીન સભ્યતા કયા કયા દેશમાં જોવા મળે છે? તો આવશે ઇજિપ્ત, મેસોપોટેમિયા, ભારત, ચીન, રોમ વગેરે. ભારતના કયા પડોશી દેશમાં પ્રાચીન હડપ્પા સભ્યતા જોવા મળે છે? તો પાકિસ્તાન. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતાઓ કઈ હતી? તો ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીની સંગ્રહની વ્યવસ્થા અને જે સ્ટેડિયમ આવેલું છે તે હતું. ગુજરાતના કયા કયા જિલ્લામાં હડપ્પા સભ્યતાના નગરો જોવા મળે છે? તો અમદાવાદ, રાજકોટ, કચ્છ, જામનગર, ભરૂચ વગેરે જિલ્લામાં હડપ્પા સભ્યતાના નગર જોવા મળે છે. ત્યાર પછી આગળ વાત કરીશું, 3-4 વાક્યમાં જવાબ લખવાના છે. ઋગ્વેદની અંદર કયા કયા દેવી દેવતા અને પ્રાણીઓનો ઉલ્લેખ જોવા મળે છે? તો ઋગ્વેદની વાત કરીએ તો ઇન્દ્ર, વરુણ, અગ્નિ, સૂર્ય વગેરે દેવી દેવતા અને પ્રાણીઓની અંદર ગાય, ઘોડો અને બળદનો ઉલ્લેખ જોવા મળે છે. ઋગ્વેદકાલીનની અંદર સ્ત્રીઓનો દરજ્જો જે છે તે વિદ્યાર્થી મિત્રો કયા પ્રકારનો હતો? તો સ્ત્રીઓનું સમાજમાં ઉચ્ચ સ્થાન અને સ્ત્રી સ્વાતંત્ર્ય હતું. સ્ત્રીઓને સૌ ધર્મચારિણી ગણવામાં આવતી અને યજ્ઞમાં તેમની હાજરી આવશ્યક ગણાતી. તે પણ અભ્યાસ કરી શકતી. તેમાં અપાલા, લોપામુદ્રા, ઘોષા જેવી વિદુષી સ્ત્રીઓએ તો ઋગ્વેદની ઋચાઓ પણ રચે છે. કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે તેના લગ્ન થતા હતા. હડપ્પા સભ્યતા વખતે સ્ત્રી અને પુરુષો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? તો હડપ્પા સભ્યતા વખતે સ્ત્રી અને પુરુષો કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી, કાડામાં કડા જે પહેરતા. સ્ત્રીઓ બંગડીઓ, કાનમાં કુંડળ, કંદોરા, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી હતી. હડપ્પા સભ્યતાની નગર રચના કેવી હતી? તો આયોજનબદ્ધ નગર રચના હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી. હડપ્પા સભ્યતાની નગરોની રચના એક સમાન થયેલી હતી. તમામ સ્થળોએ પશ્ચિમ તરફ કિલ્લો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહત હતી.
બંનેને જુદો પાડતો રાજમાર્ગ જે છે તે વચ્ચે આવેલો છે. ધોળાવીરાની નગર રચના અન્ય નગર રચના કરતાં કઈ રીતે અલગ હતી? તો વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમના કારણે ધોળાવીરાની નગર રચના અન્ય કરતાં આપણને અલગ પડતી લાગે છે. હડપ્પીય સભ્યતાના મિત્રો વાત કરીશું આપણે આર્થિક જીવન. તો હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન મોટાભાગે ખેતી અને પશુપાલન ઉપર આધારિત હતું. લોકો ખેતી, પશુપાલન અને હુનર ઉદ્યોગ જેવા વ્યવસાયો સાથે જોડાયેલા હતા. ઘઉં, જવ, બાજરી, તલ, સરસવ જેવા પાકોની ખેતી કરવામાં આવતી. આ સમયે હડપ્પાનું સુતરાઉ કાપડ ખૂબ જ મશહૂર હતું. તેની મેસોપોટેમિયા અને ઇજિપ્ત સુધી નિકાસ થતી. આથી અમે કહી શકાય કે આ સમયે આંતરરાષ્ટ્રીય વેપાર થતો હશે. ખરેખર હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન ખેતી, વેપાર, પશુપાલન, માટીકામ, ધાતુકામ, શિલ્પકામ જેવા વ્યવસાયો ઉપર નિર્ભર હતું. હડપ્પીય સભ્યતાનું સમાજ જીવન. તો હડપ્પીય લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન હતો. તેઓ ઘઉં, જવ, બાજરી, ખજૂર, દૂધ અને માછલીઓનો ખોરાકમાં ઉપયોગ કરતા. તેમના પોશાકમાં ધોતી જેવું કપડું અને ઉપવસ્ત્ર હોય, જે તેઓ સુતરાઉ કે ઊની કાપડમાંથી બનાવતા. પુરુષ અને સ્ત્રીઓ બંને આભૂષણો પહેરતા, જેમ કે હાર, વીંટી, કડા, કુંડળ, ચાંચર વગેરે. તેઓ માટી, ત્રાંબા, કાંસા જેવા ધાતુઓના વાસણો બનાવતા. બાળકો માટે ઘૂઘરા, પંખીઓની સિસોટી, વાંદરના રમકડા વગેરે સર્જનાત્મક રમકડા એ સમયે બનાવતા હતા. ત્યાર પછી વાત કરીશું ઋગ્વેદકાલીન સમાજ જીવન. તો ઋગ્વેદમાંથી મળતી માહિતી મુજબ એ સમયે સમાજનું એકમ કુટુંબ હતું. સમાજ પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજમાં જ્ઞાતિ કે વર્ણનો ભેદભાવ ન હતો. સમાજમાં સૌ સમાન હતા. ઊંચ નીચના ભેદભાવ ન હતા. સમાજની અંદર સ્ત્રીઓનું સ્થાન બહુ જ ઊંચું હતું. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી. યજ્ઞમાં તેમની હાજરી જરૂર મનાતી. સ્ત્રીઓ અભ્યાસ કરી શકતી. એ સમયની અંદર લોપામુદ્રા, અપાલા, ઘોષા જેવી વિદુષીઓએ તો ઋગ્વેદની ઋચાઓની પણ રચના કરેલી છે. આ સમયે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે તેના લગ્ન કરવામાં આવતા. મિત્રો, આગળ તમારા ચેપ્ટર 10નું સોલ્યુશન મેળવવું છે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને એ લિંક ઉપર ક્લિક કરી ત્યાંથી તમે સોલ્યુશન મેળવી શકો છો.